મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. પાંસઠ વર્ષના દાદીએ શિયાળના ગળે સાડીનો ગાળિયો લગાવીને પોતાનો જીવ બચાવ્યો. જી હા મિત્રો, મધ્યપ્રદેશના શિવરાજપુરમાં પાંસઠ વર્ષીય સૂર્યાબાઈએ જટાવે સ્વ બચાવે બહાદુરી બતાવતી શિયાળ સાથે બાત કરી હતી. જી હા મિત્રો, બુધવારે સૂર્યાનો એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં એક તરફ તેઓ લોહીલુહાણ અવસ્થામાં બેહુદ પડ્યા હતા અને તેમની બાજુમાં એક મૃત ગળે સાડીનો ફાંસો લગાવેલો છે. જી હા મિત્રો, વાત એમ છે કે બારખંડી ગામમાં રહેતા સૂર્યાબાઈ તેમની ગાયો ભેંસ માટે ચારવા જંગલ તરફ ગયા હતા, ત્યારે અચાનક શિયાળે તેમના પર હુમલો કર્યો હતો. જી હા મિત્રો, અચાનક થયેલા હુમલાના કારણે તેઓ પડી ગયા. શિયાળ તેના પગે બચકા ભરવાનું શરૂ કર્યું. બહેને જોરદાર ચીસો પાડી, પણ આસપાસ કોઈ નહોતું એટલે કોઈ મદદ આવી શક્યું નહીં. આ ઘટના વિશે કહે છે કે મેં પગને શિયાળને લાતો મારવાનું શરૂ કર્યું એટલે મેં વધુ ગુસ્સે ભરાયું અને હાથમાં બચકા ભરવા લાગ્યું. જી હા મિત્રો, એક તબક્કે મને લાગ્યું કે શિયાળથી બચવું બહુ મુશ્કેલ છે. તમામ એકઠી કરીને શિયાળને જબરું પકડી લીધું. બે હાથે જબરું પકડ્યું હોવાથી શિયાળનો પાવર ઓછો થયો એટલે હું તેના પર ચડી ગઈ. લગભગ પંદરથી વીસ મિનિટ સંઘર્ષ પછી મારી તાકાત પણ ઘટી ગઈ હતી, એટલે મેં મારી સાડી કાઢી અને તેનો ગાળિયો બનાવીને શિયાળના ગળામાં કસીને બાંધી દીધો અને હું બચી ગઈ. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.